નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે આપણે બહુ સરસ એક્ઝામ્પલ લેવાના છે nifty નું પ્રાઇસ એક્શનનું સમજવા માટે, અને આ એક્ઝામ્પલ છે 24 જાન્યુઆરીનું. આ એક્ઝામ્પલ બહુ સરસ રીતે સમજજો, કારણ કે થોડુંક કોમ્પ્લેક્સ છે સમજમાં. આ પેટર્ન સામને આવશે ને તમારી, તો તમારે થોડુંક આમાં જજમેન્ટ બી લેવું પડશે. હવે તમે જો, હું ચાર્ટને છે ને થોડોક હું મિનિમાઇઝ કરું છું એટલે તમને વ્યવસ્થિત રીતે દેખાય કે આમાં આપણે કરવાનું છે શું, સમજવાનું છે શું. હમણાં હું પાછો ચાર્ટ ઝૂમ કરું છું. જો આપણે સમજવાનું છે આ પેટર્ન અવડિયા, પણ એના માટે આપણે પહેલા આ સમજીએ કે આના પહેલાના દિવસે શું થયું હતું. માર્કેટ ગેપ અપ થયું હતું અને કન્ટિન્યુઅસલી ડાઉન ગયું હતું. એટલે શું કહેવાય, સેલર ટોટલ કંટ્રોલમાં આવી ગયા હતા અહીંયા. એટલું સમજાય? આટલું ક્લિયર છે? સેલર ટોટલ કંટ્રોલમાં આવી ગયા હતા. બસ મને આટલું ધ્યાનમાં હોવું જોઈએ. હવે હું ચાર્ટને થોડોક મોટો કરી દઉં એટલે તમને થોડુંક વધારે દેખાય. ઓકે, હવે આ દિવસે શું થયું છે? આ દિવસે તમે ઓપનિંગ જોવો ને તો કેવું થયું છે કે જે કાલનો લો હતો ને એનાથી નીચે ઓપનિંગ થયું, બરોબર? પણ એ આખા દિવસે લોને એણે ક્રેક જ ન કર્યો. હવે માની લો કે આ દિવસે હું ટ્રેડ કરતો હોય તો હું શું ઓબ્ઝર્વ કરું કે યાર કાલે છે ને ટોટલ સેલર છે ને, સેલર એ ડોમિનેટ કરતા હતા, તો આજે અપસાઇડ જવા માટે હું બહુ ધ્યાન રાખીશ, મને ચિંતા થશે અપસાઇડ જવા માટે, કારણ કે સેલર્સ બહુ બધા એક્ટિવેટેડ હતા, બરોબર? ઓકે, પણ જે બીજા દિવસે ખુલ્યું તો આ લો આ હતો એનાથી નીચે જતું રહ્યું. પછી એણે 15 મિનિટનો હાઈ તોડી નાખ્યો. એટલે જો હવે શું થયું કે હું આવી રીતના જોતો હોય તો મને એવી ખબર પડે કે યાર કાલનો લો અહીંયા હતો, આજનો લો નો ડાઉટ નીચે ગયો. એટલે શું થયું કે સેલર્સ પાછા એને કંટ્રોલ કરવા આવ્યા, પણ 15 મિનિટનો હાઈ ક્રોસ કર્યો. એટલે શું થયું કે ત્યાં બાયર ફાઇટ કરતા હશે, સેલરે પેલા માર્કેટ નીચે જવા દીધું, ત્યાં એની સાથે ઝઘડી અને માર્કેટમાં 15 મિનિટનો હાઈ ક્રોસ કરાવડાવ્યો. એટલે પહેલી 15 મિનિટમાં ફાઇટ હતી એ હવે અચાનક બાયરના હાથમાં જતી રહી, અચાનક બાયરના હાથમાં જતી રહી. જો 15 મિનિટનો હાઈ ક્રોસ કર્યો લો માર્યા પછી, એ સબૂત છે કે વસ્તુ કોના હાથમાં જતી રહી? બાયર. હવે અહીંયાથી શું થાય ખબર છે? અહીંયાથી મારું માઇન્ડ 50-50 થઈ જાય કે હવે આવું બી ન કહી શકું કે કોલ સાઈડ જ માર્કેટ સેફ છે કે પુટ સાઈડ જ સેફ છે, કારણ કે હવે અહીંયા પાછા બાયર્સ એક્ટિવેટ થયા છે. અને મારી પહેલી કન્ડિશન કઈ હોય કે ચલો મારે આ સિચ્યુએશનમાં પુટમાં ક્યારે જવાય, તો હું વિચારું કે જ્યાં સુધી, કારણ કે કાલનો લો અહીંયા હતો અને આજનો લો અહીંયા છે, તો જ્યાં સુધી આ લોને બ્રેક ના કરે હું શું કરવા પુટમાં જાઉં? ઠીક છે, કોલ વિશે આપણે પછી સમજશું, પણ શું ન કરવું એ મને ખબર હોવી જોઈએ. કાલના લોની આજુબાજુ જ આજનો લો છે, એક કેન્ડલ ઉપરથી જ આજનો હાઈ તોડી નાખ્યો, તો આ લો પહેલી 15 મિનિટમાં જ પ્રોટેક્ટ થઈ ગયો છે. જ્યાં સુધી આ લો ન તોડે ત્યાં સુધી હું કઈ રીતે માની લઉં કે અહીંયાના સેલર એક્ટિવેટ છે કે નહીં? તો પુટ સાઈડ તો મને એમ થાય કે ઓહો, પુટ સાઈડનું ટ્રિગર ક્યાં છે? મારી પાસે તો કોઈ ટ્રિગર નથી. તો ઓટોમેટેડ પ્રોબેબિલિટી કઈ સાઈડ જતી રહેશે? કોલ સાઈડ તમારી જતી રહેશે. હવે નો ડાઉટ અહીંયાથી આમ રિકવર થઈ અને પાછું નીચે આવ્યું છે માર્કેટ, પણ પાછું સંભાળીને એને ઉપર લઈ ગયા, બરોબર? આવું શું કરવા થાય? કારણ કે હજી આ લો પ્રોટેક્ટેડ છે. માની લ્યો કે અહીંયા માર્કેટ અહીંયા આવી ગયું હોત અને આને તોડે ને તો હું પુટ સાઈડ જતો રહું. બાકી જ્યાં સુધી આ લોને નો તોડે ને ત્યાં સુધી હું બાય ઓન ડિપ્સ વાળી કે અપસાઇડની ઓપોર્ચ્યુનિટી શોધું. અને બીજી વસ્તુ, જે લોકો મને ફોલો કરે છે એને ખબર છે કે જ્યારે કોઈ એક સાઈડ સ્ટ્રોંગ ટ્રેન્ડ હોય કે અહીંયા આગલા દિવસે સ્ટ્રોંગ સેલર્સ હતા, તો ચલો મને આ સાઈડ અપસાઇડ પ્રોબેબિલિટી મળીને અપસાઇડમાં હું 50% ક્વોન્ટિટી જ નાખું, કારણ કે મને ખબર છે કે એટલું જલ્દી અહીંયા અપસાઇડ મળવાનું નથી. અને ઇનકેસ મળે તોય ઓકે કે ચલો 100% ક્વોન્ટિટી જગ્યાએ ભલે જેટલું 50% ક્વોન્ટિટીમાં પ્રોફિટ થયો કે નહીં, પણ મને જો રિસ્ક લાગતું હશે કે યાર ચલો વાંધો નહીં, માર્કેટ બાય ઓન ડિપ્સ કે અપસાઇડ ઓપોર્ચ્યુનિટી આપે છે, મને એટલો વિશ્વાસ નથી, તો હું 50% ક્વોન્ટિટીમાં જઈશ, વધારે હું ક્વોન્ટિટીમાં નહીં જાઉં, બરોબર છે ને? જો બહુ ઇન્ટરેસ્ટિંગ છે આ બધી વસ્તુઓ કે આપણને ખબર પડવી જોઈએ કે શું થાય છે. ખાસ કરીને આ જે છે ને એ કેપ્ચર કરવાનું હોય આમાં કે કાલનો લો અહીંયા છે, આજે માર્કેટ સેલર નીચે લઈ ગયા અને પછી એનો હાઈ તોડાવ્યો, એટલે સમ હાવ બાયર પાસેથી જોરદાર મળી. અને મિડ માર્કેટમાં જ્યારે આ બે ત્રણ કેન્ડલનો લો તૂટે છે તો એ બી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે ભાઈ માર્કેટ ઉપર જશે, નીચે નહીં જાય, બરોબર? હવે આમાં અત્યારે આપણે એવું નથી વિચારતા કે ક્યાં એન્ટ્રી લેશું, કેટલો પ્રોફિટ મેળવ્યો, નહીં. અત્યારે આપણે પ્રાઇસ એક્શન સમજીએ છીએ. પ્રાઇસ એક્શનનો ગોલ એ જ છે કે તમે સંભાવના કઈ બાજુ છે એ તમારું ધ્યાન જાય છે, માર્કેટમાં શું ગેમ રમાય છે, શું પાવર શિફ્ટિંગ થાય છે એ તમને ખબર પડે છે. બસ આ જ હેતુ છે આ સિરીઝનો, બરોબર છે? બાકી મારી એપ ડાઉનલોડ કરી લેજો, તમને બહુ સારા એવા trading સિસ્ટમ, વર્કશોપ અને સ્ટોક માર્કેટની પ્રાઇસ એક્શનની અપડેટ્સ હું એમાં આપું જ છું. અને મળતા રહીશું આપણે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી wish you lots of love and happiness.